હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજના વીડિયો પહેલી જ વાત એ કરશું કે એશિયા કપ ઇન્ડિયા જીતી ગયું છે, તો વેલ ડન ટીમ ઇન્ડિયા, ખૂબ ખૂબ અભિનંદન. અને મિત્રો, પાકિસ્તાનને તો હરાવવાનું જ હતું. બાકી તો ઉઠ્યા હતા લગભગ છ વાગ્યાના, મસ્ત દૂધ વગેરે ભરી આવીને માતાજીની દીવાબત્તી કરી હતી અને સરસ મસ્ત નાહી ધોઈ અને ફ્રેશ રેડી થઈ જાય છે. અને મિત્રો, નવી ચેનલના શૂટિંગમાં જવાનું છે, કદાચ મોમાં આવી જશે હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટ. બાકી તો મિત્રો, ડીગુએ મારે હંગાતી હંગાતી ઉઠી ગયું છે અને ડીગુએ આવી ગયું દૂધ ભરાવા માટે. તો ફોન અધ્ધર કરી કરીને શું કરે ભાઈ? એ છોકરા, ફોન છે અધ્ધર કરે? ટાવર નહીં આવતું. આમ કરિયલ કરિયલ. ગુડ મોર્નિંગ. પહેલા ફોન પકડી દો. જય માતાજી. વરસાદ આવ્યો? આમાં હિજરી પડતી હતી, ખાટકો પર તો તમારે પડ્યો તો લખી દેજો. છાપી દો, નાસ્તો કર્યો, કરી લ્યો, પેટમાં ભૂખ આકી છે, ખબર નહીં પડતી. ટાટા. તો મિત્રો, રાતે તો ઘર ઘરાટ પર હાથ જબરજસ્ત આવ્યો. કોના કોના ગામમાં જેટલો જેટલો વરસાદ આવ્યો છે એ જરા કમેન્ટ કરી દેજો મિત્રો. બાકી તો રાતે ખાટકા અને વીજળી ખતરનાક પડતી હતી, એનાથી આપણને તો બીક લાગતી હતી. બાકી તો મસ્ત ચા નાસ્તો રેડી થઈ ગયો છે, તો સરસ ચા નાસ્તો કરી લઈએ અને પછી મળીએ. તો મિત્રો, મસ્ત ગરમા ગરમ ચા આવી જઈ છે સરસ. અને આ બધો નાસ્તો મિત્રો રેગ્યુલર બદલાતો રહેશે. કાલે રોટલી મરચો હતો, આજે રોટલી અને લહણની લીલી લાલ ચટણી છે. તો મિત્રો, મસ્ત સરસ ચા નાસ્તો કરી લઈએ અને ચા નાસ્તો કરીને પછી નીકળી જઈએ શૂટિંગમાં. તો મિત્રો, આપણે ચા નાસ્તો કરીને બહાર આવ્યા એટલે એમાં દુઃખદ સમાચાર મળ્યા. આપણે જે કૂતરીનું એક્સિડન્ટ થયું હતું અને એની મસ્ત સારવાર બારવાર કરાવી હતી. બાકી પણ મિત્રો, કૂતરી મરી જાય, મરી જાય ને કે કેટલા વાગે? તો માં ભાઈ અને રિંકો બે જણા તો અંદર ભંડારી દીધી છે. મીઠું એને ખાઈ ગયું છે અને આવું કોટા દાટે છે, એટલે કે બીજું કોઈ જાનવર એને કાઢી ના શકે. તો હવે મિત્રો, એને પૂરી દઈએ. ભગવાન ભગવાન તાન આપણે ડૉક્ટરે બોલાયા હતા અને દવાઈ કરાવવાની ઈચ્છા હતી, પણ ડૉક્ટર ટાઈમ આવ્યા ના, કમ્પ્લેને લખાઈ હતી નહીં. ઓગણી બાસઠમાં લખતી લખાઈ આપણે, પણ આયા ના એ લોકો. મિત્રો, હવે આપણા હાથમાં તો કોઈ નહીં, કુદરતના હાથમાં છે બધું. એને મસ્ત ભંડારી દઈએ, પછી મળીએ. મિત્રો, અત્યારે વાગ્યા છે નવ અને અમે ડીગીન બે જણા નીકળ્યા છીએ ચા નાસ્તો લઈને. એટલે હડો ભાઈ, હડો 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 હડો.
છો અલે આ તારી લે આ પહેર દે હળો. આમ પગેથી ચંપલ પહેરવાનું છે કે હાથેથી? ચલો ભાઈ, ચા નાસ્તો લેકે ચલ ચલો. તો મિત્રો નાસ્તો હાલતા આવીએ. તો મિત્રો પોકી જશે નીલગરીઓમાં નાસ્તો લે. ડીગી બોલાવજે બાને. એ તો હું શું લે હેડ હેડ આગો જા આગો જા લે બસ જતો રે. બોલાવજે બા બાલે બોલાય બોલાય કે
ચલો કાકો.
અલે ખલ્લો કાકો આવી ગયા બોલાય તો ખરા ભાનન બાલી.
વધુ તો એ આઈ તું લે.
શું લાવ્યો?
અને એક
ગોટમડું કહેવાય.
અને વીજળી છે એ પડી હતી પેલી.
ખાટકો પડ્યો તો, એ ખાટકો પડ્યો તો મોસાએ લીધા તા, એટલો ખાટકો પડ્યો તો.
હું તારો બહાર ઊંઘી રહ્યો તો મેચ જોતો તો બહાર બેઠા બેઠા.
જબરજસ્ત મેચ જીતી જાય. તો મિત્રો મસ્ત ચા નાસ્તો પોકાડી અને ઘેર આવી જાય છીએ. બાકી તો ઘરમાં જમવાનું સરસ રેડી થઈ ગયું છે, તો મસ્ત જમી લઈએ અને જમીન પછી મિત્રો નીકળી જઈએ શૂટિંગમાં. આજે મોમાં એક હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટ શૂટિંગમાં આવશે જ, પક્કી મને માહિતી છે. એ ભાઈ ખાવું નહીં છોકરા? શમ મેગી કશું હતું નહીં, દૂધ પર આવી જઈએ ને એટલે મેગી લઈ આવશું. હા તે એક કામ કર, ચક્કુ ઘેર જા, ઉછીની લઈએ જા. તે ચક્કુ ઘેર જા, એ કે ચક્કુ ઘેર જા કે મારા પપ્પાએ કીધું મેગી આલો જા, આપણો હોજને લાવી આલશું. મિત્રો ડેગી કે છે મારે મેગી ખાવી. બાકી ઘરમાં જમવાનું સરસ મસ્ત રેડી થઈ ગયું છે, તો ફટોફટ જમી લઈએ અને ઓલરેડી શૂટિંગનો ટાઈમ થઈ ગયો છે. તો મિત્રો પછી મળીએ શૂટિંગમાં. બાકી તો જમવામાં આજે આપણે બનાવ્યું છે મગની દાળ છે અને ઘઉંની રોટલીઓ છે, છાશ છે અને મિત્રો સલાડ માટે ડુંગળી કપાય છે. તો ફટોફટ મસ્ત જમી લઈએ અને જમીન સીધી જ મુલાકાત કરીએ જોગમાયા ટાઈગરના લાઈવ શૂટિંગમાં. તો બન્યા રહેજો. મિત્રો અત્યારે વાગ્યો છે એક, એક વાગ્યાને દસ મિનિટ થઈ છે. શૂટિંગની શરૂઆત કરી છે. આજ મોમા શૂટિંગમાં આવ્યા છે. આજ મોમાનો કટ આવશે, ચોક્કસથી તમને બતાવવાની કોશિશ કરી છે. બાકી કાલે મિત્રો વરસાદ આવ્યો છે તો વાતાવરણ બહુ મસ્ત ઠંડુ ઠંડુ થઈ ગયું છે. આપણે આગળના વિડીયોમાં કાલે જ કીધું તમને કે ગરમી એટલી બધી ખતરનાક પડે છે, એટલું તો નક્કી જ હોય કે જેટલી ગરમી ખતરનાક પડે ને એટલો મિત્રો વરસાદ આવી જાય. આ આગાહી હતી ને એના હિસાબે. બાકી તો તમારા બધાને વરસાદ આવે છે એવી આશા રાખીશું અને સરસ મિત્રો કોમેડી ચાલુ કરીએ એટલે એકાદ ભાગ તમને ચોક્કસથી બતાવીએ બને. તો મિત્રો અત્યારે વાગ્યા છે સાડા ત્રણ. એક વિડીયોનું શૂટિંગ મસ્ત પૂરું કરી દીધું અને વિરમ અને મફાજીનું હવે શૂટિંગ ચાલુ કર્યું છે. મિત્રો પેલા વિડીયોમાં તો મોમાને સિરીઝ એવી ચાલે છે એટલે મોમાની એન્ટ્રી કરાવવા એવી હતી જ નહીં. બાકી મોમા આવી ગયા છે કમ્પલસરી શૂટિંગમાં. મિત્રો હવે વરસાદ ઝીકો પાડવા માંડાઈ ગયો.
તો વિરમ અને મફાજીનું શૂટિંગ ચાલુ તો કર્યું છે, પણ હવે જોઈએ કે વરસાદ બંધ થાય એના ઉપર આધાર. બાકી તો નવું લોકેશન જોઈ લો મિત્રો, નવા લોકેશન ઉપર આવ્યા છીએ અને આખી ટીમ ત્યાં બેઠી છે મંદિરમાં. મોમો એકણ બેઠા. તો મિત્રો જોઈએ હવે શું સેટિંગ થાય છે.
મજૂરો માટે અને મુયા પીવું ને તમે બધાય પીવો.
હા, ચા હું કામ મેલો પીને જ આયા.
હા, એ પેલું કરાવો ચાલુ.
અરે ભેગા ભેગું પી જ લેવાના, ઘઉંના ભેગું સિલાઈ પીવા, કોઈ ચિંતા નહીં.
અમે મુયા પીધા વગરના જ આવ્યો છું, પીતો
પચાસ પીધા વગર આજ ના કમે શકીન દે ખરા ને. ચા મેલ્યો, પીધો અને પછી કે ના હોય તો એંડા જોઈ રૂ વેણવા જવું છે.
નટુભાઈ ચા પીએ છે, કોઈ ઝેર નહીં પાતા. બે રકે બી વધારે પીવો તો કોઈ મરી નહીં જો તમે.
ના કશો હતો નહીં શંકરદા, હું હતો તો ચા પીવા આમ તો અને કોમાં આયા હતા થોડા.
હા તો મને ખબર પડી, એમને ભૂલા ના પડો તમે આ બાજુ.
ના, સારું કોમ હતું એટલે આયા છીએ.
અરે હારું કોમ જ લઈને આવવાનું. હું તો કહું છું ભગવાન શેઠુજી હારું જ કોમ કરાવો આપણા જોડે.
ના, આપણે અમે સારું કરવાનું ચાલુ કર્યું.
હા હા પછાલાલ તમે ધારો ને વિચારો કે મારે હારું કરવું છે એટલે તમારા હાથે કદી કોઈ દાડો ખોટું નહીં થવા દે ભગવાન.
સારું ખોટું કરાય ના, ભરાઈ રહીએ.
બસ અને જીવનમાં હું લઈને જવાના છીએ અંગાથી કયો
આમ શંકરદા, શકી શકીના ભાઈની સોળી છે તે કે હગું તો તમારા ગામમાં શું ખારું હોય.
મોટા ભાઈ.
વિરોજી
ઓહો વિરાજીન કોણ નહીં ઓળખતું કયો, ભગવાન નો માણસ એ તો.
ઈવાની, હા, આમ ઈવાની સોળી છે તે હગું કરવાનું હતું. તે શકી કે કે ગામમાં શોય કરાવું નહીં, શંકરબાના ઘેર હગું કરાવો, છોકરું વ્યવસ્થિત અને શંકરબાને બધો માણસ એ વ્યવસ્થિત.
તો મિત્રો અત્યારે વાગ્યા છે સાડા ચાર અને મસ્ત શૂટિંગ પૂરું કરી અને હવે ઘેર આવ્યા છીએ. બાકી તો મિત્રો આજે બે વિડીયોનું શૂટિંગ કર્યું, એક મોમા પોણાનું અને બીજો વિરમ અને મફાજીનો. જેમાં પેલા વિડીયોમાં તો સિરીઝ આપણા મોમા પોણાનીમાં સરપંચ વગરની ચાલે છે એટલે મોમા એમાં એક્ટિંગ નથી કરી. બાકી વિરમ અને મફાજીમાં બહુ મસ્ત એક્ટિંગ કરી છે અને બહુ સરસ વિડીયો કોમેડી છે. તો એ ડીગુ, એ ડીગુ, હું ખોઈ ભાઈ?
કોચા.
હારું ખાઈ જતા. ચા પીધો તી?
આયો આયો.
તો મિત્રો મસ્ત ચા નાસ્તો કરી લઈએ અને પછી લેબડા ડીગી હું નાસ્તો ને ચા કરું ને એટલે બેસી જ જાય. તો મિત્રો ચા નાસ્તો કરી અને પછી મળીએ. તો મિત્રો અત્યારે વાગ્યા છે સાડા પાંચ અને મસ્ત નાસ્તો બાસ્તો કરી લીધો. બાકી જુઓ हमारी मंडली ए क्या कर रहा है, શાક બના રહા હે. જો પેલી મમ્મુ કરે મમ્મી
હા હા.
ગોદા.
માટી.
બાકી તો મિત્રો વરસાદ આવું આવું થઈ રહ્યો છે, વાતાવરણ ખતરનાક બનાવ્યું. કાલ તો અત્યારે જબર વરસાદ પડ્યો હતો, સાડા પાંચ વાગે તો આપણે સંતરાલ હતા. બાકી જોઈ લે ફિલ્મી સ્ટાઇલનું વાતાવરણ બની ગયું છે મિત્રો, એક નંબર.
So sweet. તો મિત્રો, હવે ભેંસો દોવાનું કામકાજ ચાલુ થાય છે. સરસ ભેંસો દોવા જવાનું દોવાઈ જાય એટલે દૂધ ભરાવા જવાનો ટાઈમ મળીએ. ગયા છે છ છ વાગ્યા દસ મિનિટ થઈ જાય. બાકી વાતાવરણ જોઈ લે મિત્રો, મસ્ત બની ગયું છે, ખતરનાક. અને મિત્રો, આપણે દૂધની બહેણીઓ સરસ રેડી થઈ જાય છે. ભેંસો ત્રણની ત્રણ દોવાઈ જાય છે કમ્પ્લીટ. સાડા નવ લીટર આજુબાજુ દૂધ છે. તો ફટોફટ મસ્ત દૂધ ભરાઈ આવીએ અને દૂધ ભરાઈને આવીને પછી મળીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા સાત. મસ્ત દૂધ ભરાઈને ઘેર આવી જઈએ છીએ. ઘરમાં જમવાનું મસ્ત સરસ રેડી થઈ ગયું છે મિત્રો, તો ફટોફટ જમી લઈએ. બાકી બીજી મુન્યો અને બધો બાર માર બુનિયાના મારા ભાઈઓ પાસે રમવા ગયો છે, બોલાવી દઈએ ખાવા, એટલે સહપરિવાર ભેગા થઈ અને મળીને મસ્ત જમી લઈએ. બાકી તો મિત્રો, જમવામાં આપણા ઘેર આજે બનાવ્યું છે ઘઉંની રોટલીઓ છે, બાજરીના રોટલા છે મિત્રો, શીરો બનાવ્યો છે મહાપ્રસાદ. બાકી જો પાત્રો ઘેર બનાવેલો, ટેસ્ટમાં બહુ મસ્ત છે. બાકી મિત્રો, શાક બનાવ્યું છે હમ ચોળણ શેકવાનું અને ડેટીનું, ખીચડી છે, દૂધ છે. તો મિત્રો, જમવામાં તો આજ ઘણા બધા ઓપ્શન છે, જે ભાવે બોલ્યા વગર ખાઈ લેવાનું. બાકી પાતળાનો સ્પેશિયાલિસ્ટ છે અમારા ઘરમાં, સ્વાદિષ્ટ બનાવે છે, ઘેર બનાવે છે, એટલે મસ્ત જમી લઈએ અને જમીન પછી મળીએ. તો મિત્રો, મસ્ત ખાવા પીવાનું પૂરું થઈ ગયું છે. આવી ગયા છીએ આપણું એડિટિંગનું કામકાજ કરવા માટે. વરસાદ ગુંકારીઓ કરે છે પણ આવતો નહીં, હવે જોઈએ કેવું થાય છે. બાકી તો મિત્રો, આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. જે પણ મિત્રો ચેનલ ઉપર નવા હોય, ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બાકી તો આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.